જો તમે આમને ઓળખો હો બધા. અમારે બાઈક કાઢવાનું છે. આ છે વછરાજ દાદાએ જવાનો રસ્તો. ફાઇનલી મિત્રો સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો અમે આવી ગયા છીએ કચ્છના નાના રણની અંદર. તો મિત્રો આ છે કચ્છનો નાનો રણ, એ તો તમે જોયું જ હશે. તો મિત્રો આ છે વછરાજ દાદાએ જવાનો રસ્તો. તો આ છે વછરાજ દાદાની ધજા. એટલે આ ધજા એટલા માટે રાખવામાં આવી છે, કોઈ પણ યાત્રાળુ વછરાજ દાદાના દર્શન કરવા આવે અને રસ્તો રણમાં ભૂલી ના જાય એના માટે આ ધજા રાખવામાં આવી છે. અને આ છે અમારું KTM bike. આ લઈને અમે જવાના છીએ રણમાં ફરવા. વછરાજ દાદાએ નહીં જવાના, અમે ખાલી ફરવા જ જવાના. જો પાછળ ટ્રેક્ટર જઈ રહ્યા છે પાણી ભરવા માટે અગરિયા. તો આપણે અહીંયાથી રસ્તો છે, તો આપણે અહીંયાથી જશી. તો ચલો આપણે કોઈ પણ એક અગરિયાની મુલાકાત લઈ, કેવી રીતે પાટામાં કામ કરે છે, કેવી રીતે મીઠું પકવે છે એ આપણે મુલાકાત લઈ. તો ચલો આપણે જઈએ. અને હા બીજું કે અત્યારને મિસ્ટર અગરિયો ટ્રેન્ડિંગમાં હાલે આપણે મહેશભાઈ, એમની સાથે પણ આપણે મુલાકાત કરીશું. તો આ ધજા છે, ચલો આપણે નીકળવી. તો ચલો આપણે નીકળવી. તો આપણે થોડાક આગળ આવ્યા બાઇક લઈને. તો આપણું બાઇક છે ને આગળ આવ્યા તો આપણને આ હોડી જોવા મળી. તો આપણે કાકાને પૂછ્યું કે કાકા હોડી શું કામ રાખવામાં આવે રણમાં? તો એ કાકાએ મને કીધું કે આ હોડી રહી, અત્યારે તો વાછરજ દાદાએ જવાનો રસ્તો કમ્પ્લીટ બની ગયો. આ નાલું રહ્યું ને આ ગનારું જે પહેલાં નહોતું, એટલે વછરાજ દાદાએ જવામાં તકલીફ પડતી ને જે અગરિયા રહ્યા, મીઠું પકવતા લોકો રહ્યા, એમને રણમાં આવવા જવા માટે તકલીફ પડતી. તો એક આ હોડી, એક ઓલી હોડી ને બીજી 10-12 હોડી હતી આ જગ્યાએ. તો એ હોડી અત્યારે બીજી અડધી આમ છે અને બે આ છે અને થોડી થોડી અંતરમાં હોડીઓ મૂકવામાં આવી છે. એટલે જે કોઈને અગરિયાને માલ સામાન સીધું મટીરિયલ જેને લઈ જવું હોય તે આ હોડી ઉપર લઈ જતા. અત્યારે આ જગ્યા ઉપર આપણે ઊભા છીએ એ જગ્યા ઉપર પૂરું પાણી હતું. જે આ પાણી છે અત્યારે તો ખાલી થઈ ગયું છે, થોડું ઓછું છે. આ બાજુ પણ ઘણું છે, જુઓ આ બાજુ દેખાડો, આ બાજુ ઘણું પાણી છે અને સરસ મજાના પક્ષી છે. તો ત્યારે ફૂલ પાણી હતું એટલે આમ જવા માટે રસ્તો નહોતો, એટલે આ હોડીની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને અગરિયાને મીઠું પકવવા જવા માટે અવાર જવાર આ હોડી દ્વારા થાય. તો ચલો આપણે આગળ જઈએ, એમ આપણને ઘણું ઘણું જોવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો વિડીયો પસંદ આવે તો જ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે આગળ થોડા નીકળીએ. હાલો હજુ તો ફાઇનલી થોડાક આગળ આવ્યા તો અમને આ પાણી નડ્યું. તો હવે આની હોહરું અમારે બાઇક કાઢવાનું છે. તો આ છે અમારું બાઇક આગળ પડ્યું છે, તો આની હોહરા અમે કાઢવી. તો જોઈ લો, હાલો આપણે બાઇક કાઢવી.
આ બધે.
આવો દઉં.
તમે જોઈ શકો છો બાઇક તમારા કાઢી રહ્યું છે અને કિશનભાઈ કાઢી રહ્યા નથી, બીતી રહ્યું છે. બાઇક બહુ તાકાત કરી રહ્યું છે.
હાય ગાઈસ, જો ગાઈસ કેવામાંથી અમે બાઈક કાઢ્યું. જુઓ અમારું બાઈક નકરું સ્લીપ મારતું હતું. જુઓ જો હાલ પણ બાઈક સ્લીપ મારે. જુઓ લેવર આપેલો કલેજ છોડી મૂકે. ફાઇનલ મિત્રો હજુ અમારા પગ બગડે બહુ જબરજસ્ત ગારાવાળા. બાઈક પણ ખતરનાક બગડ્યું છે. જો તો હવે અહીંયા આપણે પગ ધોઈ નાખવી થોડા. વિક્રમભાઈ અમારા પગ ધોઈ રહ્યા છે.
હેલો ગાઈસ, અમે પગ ધોયા છીએ.
જો આપણે ધોઈ નાખવી.
પાણી બહુ ગડારા.
આપણે ધ્રાંગધ્રા પહોંચી ગયા. જો તમે આમને ઓળખો હો, બધા આમને ઓળખતા જ હશે. જો
ઓહો, આઈફોન વાપરે ભાઈ.
ઈ કયો આપણા કરતા ભારે આઈફોન વાપરે. જુઓ આમનું નામ જે ઓળખતા એ કોમેન્ટ કરી દીજો. હવે આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ ધ્રાંગધ્રા જૂના ઘર મોબાઈલમાં. તો આ છે આપણે ભાઈ, શું નામ આપણે તમારું?
સચિનભાઈ.
તો આ છે સચિનભાઈ. આ જગ્યાએ તમને કોઈ પણ કંપનીના મોબાઈલ મળશે. જુઓ આઈફોન 13, 14, 15 કોઈ પણ કંપનીના મોબાઈલ, એટલે કે ઓપ્પો, વિવો, રિયલમી, પછી ગમે એ મોડલ હોય, કોઈ પણ કંપનીના મોબાઈલ તમને આ જગ્યાએ મળી જશે. વ્યાજબી ભાવ મળી જશે. આઈફોન મોટા ભાઈ આપણે કેટલા કેટલા લગીના મળશે?
આ 16,500 નો હોય,
તો આ છે 16,500 નો,
એ 17,500 નો.
આ 17,500 નો. આમાં શું છે આપણે
આખો mobile original છે, cover fitting, bill box, charger બધું સાથે.
original mobile 17 બધું સાથે. જુઓ તો જે કોઈને આઈફોન લેવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક, નંબર, મોબાઈલ નંબર બધું તમને નાખી દઈશ. આ જગ્યાએ પહોંચી જજો, મજા આવશે. મેં પણ આ જગ્યાએ જ મોબાઈલ લીધેલો છે. આ શૂટિંગ ચાલુ છે ને, અને એમની ઇન્સ્ટા આઈડી પણ નીચે હું નાખી દઈશ, તો આ દેખાડી દઉં.
ઇન્સ્ટા આઈડી ફોલો કરી દેજો કોકને. આમ જો આમ શિંડો.
એમની ઇન્સ્ટા આઈડી, ફેસબુક આઈડી ને યુટ્યુબ આઈડી બધું અંદર નાખી દઈશ. તમે જઈને ફોલો અને સબસ્ક્રાઈબ બધું કરી લેજો. ચલો અમે પણ અહીંયા મોબાઈલ લઈ લેવી. મોબાઈલ લઈ લીધો છે. અરે મોબાઈલ લીધો છે 5G.
મોબાઈલ, આ મોબાઈલ અમે લીધો છે સસ્તો. કેટલામાં આપ્યો અમને?
9,000 રૂપિયામાં.
9,000 રૂપિયામાં આપ્યો. આની કિંમત છે 15,000 રૂપિયા. તમે પણ આ જગ્યાએ મોબાઈલ લઈ જજો, ભૂલતા નહીં.
નીકળી જો, કઈ નહીં થાય. થોડુંક દોડાને કાઢો.